હેલો, ઝટપટ બની જાય તેવી ખીર બનાવીશું. બે લીટર દૂધને ગરમ કરી દીધું છે અને કુકરમાં એક એક લીટર દૂધ ઉકાળીશું. એમાં એક વાડકી ચોખા ધોઈ અને પછી નાખી દીધા છે અને એક કે બે વિસલ મારી દેવી એમાં. અને વિસલ વાગ્યા પછી એક લીટર જે દૂધ આપણે એક્સ્ટ્રા રાખ્યું હતું સાઈડમાં તે નાખી દેવું અને પછી એને ઉકાળવું. અને ઉકાળ્યા પછી એની અંદર એક વાડકી ખાંડ, તમારે જેટલી મીઠી જોઈએ તે પ્રમાણે તમે ખાંડ નાખી શકો છો. તો મેં એક વાડકી ખાંડ નાખી છે. જાયફળનો પાવડર, ચારોળી, કેસરવાળું દૂધ અને બદામ કાજુ, આ વસ્તુ મેં લીધી છે. તમારે આમાં મિલ્ક પાવડર એડ કરવો હોય તો તમે કરી શકો છો, તેનાથી ખીર ક્રીમી બને છે. અમારી ખીર રેડી થવા આવી ગઈ છે. ઠંડી ઠંડી ફ્રીજમાં મૂકી અને પછી એની મજા લેવી. તમને કેવી લાગી જરૂરથી જણાવશો. ઓકે, બાય. રેડી છે મારી ખીર.